સુરતમાં ઉનાળામાં શરૂ થયેલા આરોગ્ય વિભાગની તપાસ હાલમાં જ આઈસ્ક્રીમ પાર્લરોમાં યથાવત હોય તેમ લાગી રહ્યું છે. તો વરાછા જનતા આઈસ્ક્રીમની નામની દુકાનમાં આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડી સેમ્પલો લેવાયા હતા. ઉનાળા દરમિયાન આઈસ્ક્રીમનું ધૂમ વેચાણ થતાં આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો હતો. ત્યારે અગાઉ આરોગ્ય વિભાગ આઈસ્ક્રીમ પાર્લર, આઈસ ડીશના વિક્રેતાઓ સહિતનાઓ ત્યાં દરોડા પાડ્યા હતા અને સેમ્પલો લીધા હતા, જેમાં અનેક ત્યાંના સેમ્પલો ફેલ આવતા કાર્યવાહી કરાઈ હતી. તો surat મહાનગરપાલિકાના વરાછા ઝોનના આરોગ્ય વિભાગની ટીમ ફરી આઈસ્ક્રીમ પાર્લર પર દરોડા પાડ્યા હતા. વરાછા ખાતે આવેલા જનતા આઈસ્ક્રીમમાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડી ત્યાંથી લસ્સી અને આઈસ્ક્રીમના સેમ્પલો લઈ તપાસ માટે મોકલ્યા હતા.
કાપોદ્રા ભરવાડ ફળિયાના પ્રમુખ છું. ઘણા સમયથી મને અહીંથી ફરિયાદ આવતી હતી કે અહીંથી કોઈ વસ્તુ આપણે ઠંડુ પી જાય તો એ લોકો બીમાર પડી જતા હતા. એટલે અમને બે ત્રણ વાર એવું થયું, એટલે બે ત્રણ સોસાયટીવાળા અમે ભેગા થયા. પછી અમે આરોગ્યમાં જઈને કમ્પ્લેન આપી, એક ભરવાડ ફળિયું અને આનંદ વિહાર અને ઇન્દિરાનગર. પછી આ લોકો કે અમે આવીને ચેક કરશું, એટલે આ એ લોકો આજે આવ્યા છે. ઘણા સમયથી મને આ એક ફરિયાદ આવે છે કે અહીંથી કોઈ વસ્તુ કંઈ પીને જાય ને તો એ લોકો બીમાર પડી જાય છે.
અચ્છા, કઈ રીતે તમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ ખાવાથી જ આવું થાય છે?
એ લોકો આવીને જ્યારે પીને જતા હોય પછી ઘરે આવે એટલે મને કહે કે આવી રીતે હું આ ઠંડુ પીને આવ્યો તો હું બીમાર પડ્યો. એટલે અમને લાગ્યું કે આ બે ત્રણ જગ્યાએ હારે આવું થયું એટલે આ 100% અહીંયા જ હોઈ શકે.
એટલે જેટલા વ્યક્તિઓ બીમાર થયા વારે વારે અહીંયા જ આવે?
વારે વારે અહીંયા જ આવતા હતા પીવા હાટું. એના અનુસંધાને એમ લાગ્યું કે અહીંયા આરોગ્યના અહીંથી ખતરો થતો હોય એ માટે અમે અહીંથી કમ્પ્લેન કરી.